લ્યા તારી, મારા છોકરા ની મેલીને આવ્યો રહું ને ખેતરમાં કોકના ભજવાડ ના કરે સારું હે. અને ચા મેલવા આવ્યો રહું હું. જવા દે મને ફટાફટમાં જવા દે.
એ મામે પાણી તો આવતું જ નહીં. મારા કાકો છે મેલીને જતા રહે છે, ગામમાં જાય તો જાય. મને કોઈ ખબર ખબર પડતી જ નહીં. હા, બારે હમ તો જા દો, વાટો મારું ચેક કરું ને. સારું, આમાં ચેક ના તો શું જાય પાણી? આમાં પાણી તો મારા ચમ આવતું નહીં? મારા કાકો તો જતા રહે. બંધ કરી નાખું બધું. કાકો હે ને શું મારતા બે કાકો આવશે ને બે સોથી વધારે નહીં, સોરી અડધું તો પડે નાખો શેતર. સબ ભાજ્યા સબ રાડ કરતા અને આપણે તો ગોડા છે, આપણને કોણ ઓળખે?
એ છોકરા, ઓય જોઈ ગયો તો
હા કાકા, પાણી વધારવા જો તો આપણે કેમ ઓછું બધી શેતામાં મને ખબર કાકા.
બત્તી જો મેલી તું એ? એટલે તારી આ શું કર્યું તું એ?
તો કાકા વાત કહું,
લે કોક બોલે લે.
એટલે ના બોલે એમ પણ.
લે ખબર નહીં પડતી તારે, ઊંઘી કર.
હા તો
હા તો કરવી લે, ખબર નહીં તને.
ના ના, હા તો
ભાઈ હેડ કરજી તું.
ના પાડું એમ કાકા. એમ કોઈ હું કહું હોશિયાર ગોડો થોડો વાત કરો.
ઓ ઓ ત્યાં બંચો કરવાના આવતી હતી તારે.
એ તો કરવી પડે બંચમ, આપડે ઓછું પાણી આવે.
આમ પાવડો ને બધું ચો મેલ્યું?
હવે શેતરમાં તઈ મેલી જા, હું પાવડા નહીં અડ્યો, મન ચો આવડે ડોમો મારતો.
આમ બગાડતો નહીં કર્યો ને? હું જોઈને આવું ઉભો રહો.
બગાડ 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 હું ના કરું.
ઓય નો ઉભો રહેજી, પેલું બંધ ના કરતો.
ના, હા નહીં કરું બોલ. કાકો જાય પણ બગાડ તો બહુ કરી નાખ્યો. મારી ના તો સારું આકાશ કાકો આવી મારી ના તો સારું ભસવા તો એટલો કર્યો ખેતરમાં, પેલો ભૂંડે ના કરી હવે તો હું કરું.
ઓમાય ઓમાય, પેલો બગાડ કેટલો કર્યો હે?
હું ના કરું, એ ભૂંદરા આવે છે. હું થોડો બગાડ કરું.
ગુંડરા નહીં, હવારમાં ભાઈ મારે ઓભળવાનું થાય ખબર હે?
કોણ બોલે?
કોણ બોલે? એ શેતર વાળા વળી કોણ બોલે?
સાચી વાત એમને બોલતી તો આ નામ ના આવતા.
તો બગાડ ચો કરવાના આવે હો?
હું નતા એમ તો જે છોકરો મારો છોકરો તો હા હા
તો પણ મારું નામ ના બદનામ થાય. ઓમ ઇજ્જત કેટલી અત્યારે ખબર નહીં પડતી.
એ ઇજ્જત તે વાત તો એમ જાત કે મજૂરો ને ને એવું કરી દાબડી આવી જતા બે.
પણ તું એવું કરીને આવ્યો યાર, આ બારી બારી કેટલું બધું બંધ કરી દીધું હે તું એ.
તું તો આપણે અડધું પીર્યું છે તું તો આપણે સબાસી આલો મને એવી.
પણ ભરી નાખ્યું છે તો કોઈ ઉગે નહીં, કણ ઉગે?
એ કાકા મારા પ્રશ્ન નહીં હોગા, હું આ શેતર પર શેતર પાયા
તું ઘેરે ઘેર જા અને તામ કાચી રાહ જોઈને બેઠી હે. જા તું ચા પીવાનો આઈએ જા જય કરજે.
બીક લાગે તો જાવ તારું એ મેલવા.
આ બીવાય તો જબર છે, જાવું તો પડશે. લે આ તાર કાચી હાલ હમણાં મને પાછી બોલશે. હું હાલ જઈને પાછો આવ્યો, ચા પીને દાલ કેટલું બખાડા કર્યા તા એને,
સાચી વાત. બખાડા કર્યા કરી હળો કાકા, હું પહોંચી વળ્યો. કાચી હોય કાચી નો કાકો હોય
અને તું અહીંયા બગાડીને આવ્યો ઈ તો ભૂલી ગયો.
એ તો આપડે તો મગજ ભૂલી જ જવાના, બધું જે થઈ ગયું થઈ ગયું.
આ વાહ વાળા સાચું કીધું, ગોડો છે ગોડો જ રહેવાનું તું હેઠ.
વાહ વાળા છે ને કોઈ તમે કોઈ સાલે વાહ વાળા ના કેવું જોઈએ.
યા એ તો મારે હવારમાં વાપરવાનું થાય, એ તો હું સમજાઈ દઉં કે મારો છોકરો આવ્યો તો કે બગાડ કર્યું એ પોણી રો ગોડો એ તમને ખબર તો હોય, એમ કઈ હું સમજાઈ દે.
હા
તો ગોડો તો ગોડાની રીતે રહેવાનું, તારે વધારે પેલું નહીં કરવાનું યાર.
ના ના, એકાદશી ગોડાએ ખરું એટલે લાગે તો ભજવા કરે એમ કે નહીં લાગે તો તમને બોલશી જ.
હવે હવે તું ઘેર જાય, હવે ઊંઝી જાય છે, મારે પાછું જવું પડશે હવે પોણે વાળવા.
હા ભરીને તો આવ્યો શું જાવું પાછું વાટો મારા ના જવાય.
એટલે જવું પડે, હજે પોસો બાચી પડી ચો બધું પી રહ્યું એ આખું ખેતર અડધું ભરી નાખ્યું તું એ.
અડધું ભરવાનું એમ ને હું શેતરમાં જોવા જોવા જ નહીં.
હા તાણી જો શું મેલ્યો તો શું લેવા મેલ્યો તો એ
મન ચો પાતે આવડે તો તમે ઓમ ગોડો કોનો બહાર કોણ હાડો.
શું પેતે આવડે? હેડ ઘેર ઘેર તું ફટાફટ, તું જતો રે છોકરા હોય થયો.
બસ અમે ભૂત પૂછે ને મને બાચે થઈને મહી નાખશે.
એટલે તું ભૂતને બાથે તો એવું હોય.
એવો થોડો માથા ભારે તો ભૂતને બાચે થાયો.
એટલે તું જાજી આમાં પાવાનું હું પાઈને આવું હો,
પણ જરૂર તો આવું પણ કાકા, પણ મારે આપવું છે વચના એમ નહીં
પણ તારે નહીં આવું. પણ ભાઈ બારી બંધ કરી દીધી, મારે વાપરવા નહીં જાય એ.
એ વચના કારણે આખું વાપરવાનું વાપરવું અમે હેડો.
તું જા ઘેર જા, કાચી રાહ જોઈ રહી હે. અને કે મેલ ચા તો મેલેલો જ પડે, હું પીને જ આવ્યો, મને જબ્બર બોલી
ચા બનાવ્યો ચા તો માં હારું ચમ લઈને નતા આયા કન કયો છોકરો પાવે એમ.
ના. તું જા જા ઘેર જઈને પી રેજી હો.
હારું લે પીરો કે હા.
હો હું જાઉં હેડ.
કોણ છે? ઊંઘવા દો કે એક તો આ એક ચોકી કરવા રાખ્યો, એક તો ઊંઘવા જતા ને પીવાના પૈસા.
જીવી છે કે મરી જાય, હાલ તો સગાડી જો જાગતા નહીં. ભમે નાખું આમ કઈ મોસમ આમ આપણને ચોક ના બાપને બીક લાગે. હાલો
કોક આવ્યું લાગે નક્કી મારો માછે હાલ સપના મારો માછે હાલ નક્કી માછે આવ્યો ને માછે જો તેલ લેવા મને આવે ચોકી વાળો લોહી પીધા મને ઊંઘવા દે બા. નક્કી કોક લાગે મારો માછે નહીં લાગતો, કોક બીજું લાગે આટલા. એક તો ઊંઘવા જતો ને રાતના બે વાગે ચિયો શીખર મરવા પડ્યો હે. આવે ને પકડું. અને આ ગોડું હોય શું કરે હતા રાતના કોકને હેરાન કરવા આવ્યું છે.
એ બસો રૂપિયા લાવો, અમારા રાતના લેવા આવ્યો.
એટલે તું રાતના કોકની ઊંઘ બગાડવા શું કરવા આવ્યો?
મારા કાકા મેલ્યો બસો લેવા છે, એટલા બસો
એટલે ઓય તારો કાકો નહીં હમણાં થાપાયો હોય ને હોય હમણાં તને.
મને થાપાવશો મને
એટલે તું ઓય બગાડવા આવ્યો
સો કીધું ને સોળવાનું નહીં મને.
એ ઓય તાર કાકો નહીં થાપાયો હમણાં હોય ને હોય.
ભમા આવ્યો હું તો કાકો શોખી ના રહ્યા
એટલે તું ભમાય નહીં હોય તાર કાકો તો તને લાડ કરશી
પણ આવ્યા કાકો.
નહીં તારો કાકો હોય ને હોય હમણાં થાપાયો તને હું હમણાં.
કામુ ના પકવાનું, કાકા ના પકવાનું, કાકા
અલ્યા તારી મારું તું ગોડું હોય પણ જોર ચેટલું હોય, મને એકલા તો ગોઠતોય નહીં. ઉભો રહો તું મને કોક લેવા દે. હા તારે મારો ગોઠતો તો છે જ નહીં આવતો. હવે કોક કરવું પડશે. ઉભો રહો તું ઉભો રહો.
આવો તમને ખબર ચટલે હોગો મન ચી ગલી મનતે જાવ હમણે.
ભરે જતા ને તને બતાવું. એટલે ઓના વાજે હું એ ચૌદ કરોડ ખોટા કોમ ના મને એક તો ઊંઘ આવે છે ને ઓના વાજે ખોટું અને હવા લાગુ ના કરી દીધું.
તું જઈ કોણ છે આ?
એટલે રાતના ત્રણ વાગ્યા અમારે તો કુટુંબમાં પેલું દારૂડિયાનો રઘવા જ મળતો નહીં, એ હેરાન કરતું છે. ત્રણ વાગ્યા આવીને જગાડે ડોશી હેરાન કર. એટલે આ બાઈક કોક આવ્યું લાગે હે.
વેટવા દેજે ને કાં તો હારું ઘણું મજબૂત લાગે છે બાઈક યાર. બાઈક ને બધું હોરન બોલાવે, બીક તો લાગે પણ તો જાવ તો પડશે. લે વાહ વાહ ગોડા વાહ વાહ.
શું છે શું છે એમ થોડા આવું બાજુ વાગે મોઢા શું
લે લે વાહ વાહ તું છું
બાજુ આડા તો
વાહ આડું ની વાહ.
આમાં કાર આટલે કોરા
અડધી રાતે
ને પાર શું તું શું
આ મને આઈને ચમ ઊંઘવા નહીં દેતો?
દારૂ લોહી પી, તમે લોહી પી જા રાહ દેજો. મેં કાકો એક તો લોહી પી જાય, તમે બેહો માં બેહો.
લે તું તાર કાકાની મારા
શું શું
અરે ઊંઘવા દેતો નહીં.
બેહો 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 કે મોઢું ફોડી નાખ્યું. શું મારું મકસ તમે ચીવું રહ્યું?
તારું મગજ આનું મગજ જો તાની આખી રાતે ઊંઘ
હું ભાઈ બેહું આપણે એમાં કોઈ નહીં જોયા જેવું. કઈ મારા ના આમ તો મોટા છો તમે, તમે પેલા દારૂ મારું મગજ ખાઈ ગયું એટલે તમારું તમે વચમાં ઊંઝા હતા ચોક વચ્ચે, ઉપર જ પડ્યું ના, વચમાં ના ઊંઘવાનું કહી દીધું.
ચોથી આવ્યું છે ગોડું તો તાન તને ખબર નહીં પડતી? આ રસ્તે હમણાં ગાય બાય લોહી પી જોઈ છે.
આ પથરો ફાડ્યો, પથરો ફોડામ છોડ્યો તો ફિનિશ.
હા તું બેસતી, હું તને વાત કરું બે.
બોલો
યા અડધી રાતે એના કોઈ નહીં ના જવાનું. આ તો હું હતો તને મળ્યો નહીં, ફોડું ફોડી નાખે કો.
કોક શાનું ફોડ્યા, ફોડી નાખું હું
આ તો મારું ઉડસી બીવાતું જ નહીં. તે તું ચો જતો અડધી રાતના?
કહું છું. પેલા બસો ના તો આ દારૂડિયો મારા કાકા બધા લઈ ગયો હતો. મારા મગજમાં લાઈટ ઉપડી થોડી થોડી.
લ્યા તું અડધી રાતના બસો હવારા ઉઠીને આવ્યો તો જો તો આ કેટલા વાગ્યા તું જુજી?
વાંચો ક્યારે બસો લેવા, બસો વસૂલ કરીને આવ્યો, બસો વસૂલ કરીને આવ્યો એની બાજુ.
ત્રણ વાગ્યા હતો.
એવી ઊંઘ બગાડી એવી તમારે તો શું બગાડ્યું એમ
લ્યા તું એને એવી ઊંઘ બગાડી,
ખતરનાક. લ્યા શું તમે સમજો નહીં સુવાડી પાતો છું નક્કી સુવાડે જી હોય જોવા જાવ પછી મને માસી જવાબદારી તમારી.
તું સોળી બોળી જ નહીં કે તું હેડજે મારા અંગાત. હા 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 હેડ, હું નહીં એમ તો નહીં કહું.
ના કાકા કહેતા ના આવું કે હું સુવાડી દઉં. હડો તો કાકા બોલતા કે તમારે પથરો સુવાડીને ઉડી હેડ્યો.
યા ઈ તો મન નાખો, ઈ તો અમને જબરું બોલા તો રી ઉતાર નાખો. તું એ જઈને રોવા મળી જઈશ.
ચલો હા મા કાકા આઈને માસી બે આવીને તો હડો હડો તાન હેડ તું
હો હું નહીં રહ્યો.
મેં ચાણે વાઘુબા જોડે બસો લીધા હતા, એ ગોડો લેવા આવ્યો તો.
એ ઉઠો લે, ઉઠી જો.
એટલે
કાળુબા આટલે સુવાડી જો મને આટલે
યા બાબડા હું વાળી નાખ્યું એને.
એટલે પણ તું ચમ રાતના ઊંઘતો ને કોકને તો ઊંઘવા દે.
એ તું તું મત કર ને, તું મગજ નહીં એટલે તું નત માર. તને નહીં ખબર વાઘુબા ચેવાય?
કને
તને કેટલા વખત કહેવાનું?
અલ્યા
સોળો બે સોળો બે આટલે સુવાડી મને એકને એકને તમે સોળો એ જગ્યાએ સોળો.
બાપડા મને તો મગજ નહીં.
તું અભર તો ખરા વેલા.
હા
આ તો હું મન નહીં સોળી, હીરો મન સોળીને જતો રહ્યો ઊંઘવાની.
તો
તો ઊંઝો તા જો ધૂણી મુની બધું રમણ ભમણ કરી નાખ્યું.
હે લે
મારી ઊંઘ બગાડીને ગયો હોય.
ખાલી કોઈ આ તો તમારે મારા કાકા મારી દે ને એટલે.
લે ના સોળો તાણી.
એટલે પણ ભલામણ તમને ખબર પડે મારે ઢૂંઢણી ચી રીતના હોય, હું ચોકી કરવું હોય તમને ખબર હે આ ગાડીની.
આ રોતો તો. એમ તો પીન આવત બધું ઊંધું કરી નાખો, તમારે ઠેકાણા ના હોય.
આ પીતેલા હતા ફૂલ.
અલે આ બધું
હા
આ તો ઉતરી ગયો ચાર વાગવા એટલે.
રમણ ભમણ કરી જુઓ.
તો તાણી.
હું બે વાગે આવ્યો હતા તો ચાર વાગ્યા. જો ટાઈમ જો, આ જો, જો ટાઈમ જો.
હા એ તો વાત સાચી હે. હા
હવે હું તમને એક વાત કહું તો તમે છો આટલી કા જાજી રહ્યા?
હા
હું જગાડવા જોયો ચમ મને મારો તમે એટલે મારા કાકો પાવા જ જાય એટલે બીજું કોઈ નહીં.
હા હા બાપડો રોતો રોતો આવ્યો તો.
મન છે એવું લાગે કે તમને મને આવીને થોડા રમાડ્યા હોય એવું લાગે.
રમણ જ છે મને
તો મને રમાડીને ગયો છે હોય કારણે એનાથી કઈ આપણે બે લડાવે છે વચ્ચે.
તો બધા ખેલવાના જ છે. હે તો કુદશે બે જણા ભેગા થઈ
હં હં થોડો મારો વગી અમે ગોડાએ ભૂલી જાય.
બોગા પાડશે બધા જોતા
હા હા
એટલે એ રાતના જમ લે બખાડો કરો, ઊંઘવા નહીં દેતા કોઈને.
મને માર્યો બેન ભેગા થઈને.
અચ્છા મારે લ્યા આ ગોડા ખબર નહીં તમને?
એ વાત હા તમારું નામ લેતો મારું નામે લાવ્યું મને તો.
આયુક નહીં હું નતો કેતો,
આમાં કા
હું તો માર્યો હતો એટલે આ
આ હાલ તો બે હજાર ભેગા તો મને માર્યો મારા કાકા ના એટલે
એટલે એ ખબર નહીં પડતી,
આ તો ઉડતું ઉડતું આવ્યું.
પાવા જાય એટલે.
આયુક નહીં હું નતો કેતો.
કોણ મગજ નહીં ખબર નહીં પડતી.
એટલે આવાના કોઈ મારે તમે તો વિચારો.
તો આર્યો ચમ કે એમને તો જૂઠું ના કે કે આ બાબડા લાલ સોળ થઈ ગયું એ.
આ જોજો, આ જોજો, આ ગાલ હોજવા ના જાય. જોજો
હવે
અહીંયા હું તમને કહું, અરે ખોટા ખોટા નાટક કહું ને
અલ્યા એ સોળો મત.
જોજો જોજો, સોરી નહીં છોડતા.
ચોળો એને મગજ નાહી બાપડાનું.
અલ્યા ખબર નહીં પડતી.
એટલે તને ખોટે ખોટે ન મારે આપણે અડ્યા નહીં તો ખોટા તો પેલા વાઘુભાઈ યાર આપણું મગજ તો પથ્થર પાડે.
અલ્યા
હા નરિયો પીને આવ્યો ને મારશે ને તો નોમ આવશે, મને નીકળી જવા દેજે.
સાચી વાત. આ બેને મને ટૂંપો આલ્યો કે ગાડી
એ હારું ને પેલો બોલાવે છોકરો, હું આવું તો.
અલ્યા એ બારો લ્યા ઓને કોક થઈ ગયું હોત
લે
રોકો લે ઉભારો જરા યાર,
તો ટૂંપો આલ્યો.
આ આવું પેલો છોકરો બોલાવે ભલા માણસ.
અલ્યા વાહ છોકરો નહીં બોલાતો આટલો વયરો વાઘવાઈ
લે
જબ્બર હલવાય બેન.
તો આવશે.
શું સમજી?
લે
એવું બાબા ટૂંપો ના હલાય લે છોકરો, ખબર નહીં પડતી.
કને આલ્યો પણ
આ નહીં કેતો આ લાલ ચોર થઈ ગયું
આ આટલે આ આ જોજો દાસ, આ જો
તમે આવું બાફરા હેર્યો.
એ આપણે બેન હલવા માંગે છે.
એટલે આ ઓને આલ્યો નતો. એટલે
તમે બે બે હતા
એ.
એ હું શું કહું, તું નરિયા નો માલ તો હું તને આલ્યો બસો આલવાનો ને પાંચસો આલ્યું, તું નો માલ દે.
તો વાત કહું માં અત્યારે જો ચા દો
હા અચ્છા અચ્છા નહીં પાંચસો સીધ લે આખા, એટલે પાંચસો સીધ આખા દાડાની મજૂરી.
આઠસો છે લે, સાતસો આલજો તાન જો તો હાલ જ કહું.
હા હારું હારું હવે નથી કહેતો ના કોઈ.
હા તો જતા રહો. હા વાત કહું,
આ પૂછજો અને
આ ભાઈએ ટૂંપો આવ્યો તો આ ભાઈ તો બચા મને બચાવ્યો થોડો.
તો
અલ્યા આ તો દારૂડિયું એ.
ખાલી ઓન એક જ થાપ છોડી હોય ને પછી તો મને માર વડા થઈ ગયા.
તો હું યાર ના મગજ
હા
ભૂખો એમ તો
તો
કોને મારે લે?
આ દારૂ મને ટૂંપો આલ્યો તો
અલ્યા તું ભલાઈ લે, તને ખબર નહીં પડતી દારૂ પી બોન ભૂલી જોઈ.
આ તો પી પીને ફોન ભૂલી જાય.
ને સોમભાઈ તને હું તો હોય યાર ચોકી કરવું હોય ચારનો ઊંઝો હતો યાર, હુઈ ગયો તો ના ચોથી ચીકા ગોડો આવ્યો મારા ચૂંટણી
હમ એ તો
આ ટૂંપો તમે જોજો, આ જોજો ગાડું
મોરી ભાઈ બધા.
આ તો જૂઠું તો ના કે કે ગોડો બાપડો.
એટલે ટૂંપો આલેલો હોય તો
અરે પ્રભુ યાર, હું કોઈ જુઠ્ઠું બોલું? હું યાર ઊંઝો તો મસાન.
તો હવે મારો છોકરો બોલાવે, એકલો હું જઉં.
આ ધંધા કે?
આ નતા.
લે નતા ભોગવો કે યાર.
હા, તો જતા રહો તમે.
હો
આ ફેરથી આ
હા
હારું, હવે બધું ભોગવો તાણી.
બચાવ્યો એનો તો.
હો ભોગવો, બસો નહીં આલ્યા, ભોગવો.
તમે તો વચ્ચે ગવ ગફુલી કઈ ને હેર્યા પર.
હા, જઈને ઊંઘી જાજો બા.
આવ આવ.
અને તમે ટૂંપો ચમ આલે વન?
લે પ્રભુ, ચેટલી કેવું, હું યાર ટૂંપો નહીં આલ્યો.
આ મોસા મૂંઝો ને એ નતા ઊંઝા, મોસા મન ઊંઘાડ્યો.
હમ
મનજી બટી દઉં ચા બનાવીને લાવે.
તો તાર બૈરું નહીં લે ચા નહીં મિલ લે તાર ડોશી.
ફૂલ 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 પેજેલા છે ફૂલ.
અલ્યા સોમભાઈ, જો મેં વાત કહું, એક વાત કહું તમને.
હા, આ તમારો દારૂ ગંધ મારે યાર, તમે દારૂ પી પીને આ છોકરાને ટૂંપો આલો, ખબર નહીં પડતી.
લે ટૂંપો મેં નહીં આલ્યો યાર.
આપણે ટૂંપો આલ્યો, આ જોજો ગાડે આ આની દબાઈ તું આમથી.
આ લાલ ચોર થઈ જીવ યાર.
અલ્યા તને બધા આવો ટૂંપો
એટલે એટલે આ
એ
આલ્યો યાર,
બાપડા ના
એ
આવો ટૂંપો આલ્યો યાર.
સોળાય યાર. એ બાપુ બા
શું કર્યું લ્યા?
અલ્યા
બાગડી યાર.
મારે બાલ પોણ પાડી ના આવે ને એટલે પાઘડી છૂટી જાય.
અને આ
લ્યા વાઘુબા, હું તમને એક વાત કહું,
આ તમે આ
હા,
આ તમારા ગોડાને તમે જેમ છૂટો મેળી દીધો કે રાતના તો
એ તો ઘેર મેલ્યો તો થાપ ચમ જોડી એને.
મન
એ
હા
મન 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 પકડી રાખ્યો.
થાપો ના સોળાય તને ખબર હે?
હા, એ બોય છોકરા, તારા ના બોલાય મોટા.
એ
એ
મારું ક્યાં હતા આ તમે તમારે
એ રવા દે લ્યા.
એ તું ઘેર જા લ્યા, તું ઘેર જા છોકરા, તું ઘેર જા,
મારે યાર થોડું ચાલે.
એટલે છોકરાનું તો કોમ જ છે બારો.
તું ઘેર નહીં પછી ઘેર જા, તું ઘેર જા.
અલ્યા ભણ બારો. એ ઓય અલ્યા ચકરી, અલ્યા ચકરી કોમ હે.
હા નહીં બોલો, તું જા, તું જા ઘેર જા.
કાકા કીધું કે જાનું.
અલ્યા ચકરી,
એ એ તો ચકરી તો તમે ચેવું થાય ભેગા ચકરી થો
અલ્યા યાર ઓનું જૂઠું જૂઠું નોમ આલી તું કે ટૂંપો આલે. હાલ મારું નોમ લેતો.
માલે એમને તો ના હાલે કે
એટલે તારો કાકો નહીં અડ્યો યાર. તમે શું આ ઈ છોકરા વાદે આવતા રે?
કાકા કાકા મુને જાજો.
અલ્યા
લે વાઘબા, તને કહું,
એ દારૂડિયા, તને ખબર પડતી નહીં, તું વધારે નથી બોલ.
ખબર બબર પડે ના.
લે તમારા ચકરીએ તો મને ઊંઝેલો
અલ્યા આ નહીં અડ્યો.
પણ
આ બા
ઉઠાડ્યો હે.
ચકરી નથી કો મારો છોકરો હે
આ બાપડો ભમાયા હોય,
હા, તાર ચકરી છે તેમાં તાન મને ઊંઝેલો ઉઠાડ્યો યાર.
આ ભમાયા હોય.
કુને
એ તમારા ચકરીએ અમારે મોસમ બોસાની પથારી ફેરવી નાખી.
આ જોજે મોચો મોચો ભમાયા નહીં દેખાતો.
એ અમને તો ના ભમાય, તમે કો કર્યું છે.
હા, આપણો
એ કોક તમારા બસો બાચી લેવા તો ચિયા બસો બાચી, બસો બાચી મને એમ કહેજો તમે.
ચે બસો બાચી, ચે બસો બાચી હોવાના
ઓટલી પવા નતા એ દાડા આલ્યા મારી એ મજૂરી આયા હતા, ખબર તમે?
ચેણી હાલે તને યાર તમને ખબર ના હોય તો દારૂ પીને કોઈ માણસ.
અલ્યા
ઉભો તો રે, પણ હા ખા કે વાત તો પૂરી થવા દે મારી.
અલ્યા તું મન નહીં રાખતો યાર, આવ્યો તાનો.
હા ખા શું ભાઈ હો, વધારે નથી તો મારી વાત તો પૂરી થવા દો.
અલ્યા
એ તો તમે મજૂરી આયા હતા,
હા,
તો
આપણે તમે બે રૂપિયા નતા આલી દીધા.
લાલ દીધા તો તમારા છોકરા પાછો લેવા ચમ આવ્યા હતા?
મને લાગે એને થોડું મગજ જેલું હોય કે એ કે મારા કાકા આલે તે મારે પાછા લેવાના એટલે
મગજ જેલું નહીં પૂરે.
એ બે રૂપિયા તો માજા માજા આવો મને ઊંઝેલો પથારી બથારી ફેરવી નાખી યાર.
હા જોજો આખા એ આખા
એવું રહેવાનું થોડો મગજમાં એવું, એટલે પછી યાર એવું તો રે કે
તો યાર
આખા વાહમાં સંભળાતું હતું યાર. હું તો ઘરમાં યાર રડાતા હતા.
શું કરવા આવો? કોને કીધું તું તમને?
બાપડાનું વાન ઉપર આરોપ આવ્યો તો શું? હા, તમાર
આવ્યો તો આવ્યો તો નતો આવ્યો?
હા તો યાર પેલા કાળું પાન બે બે
આ તમાર ચકરી તો મારા ઉપર આરોપ નતો આલીને જતો રે.
ચકરીને જ કહો ઘેર જતા રહો, હેડો હું ઘેર જાઉં.
સો ટકા મગજ નહીં.
આ પોણ કરીને હાલ આવ્યો, પોચ વાગી ગયા તો હવાર પડવા જાય, ઘેર જો.
આ સમાધાન કરી નાખો તમારું.
એ તો પટી ગયો આપડે.
હા,
એટલે હવે સમજી જાય, એવા નાટક ના કરે તમારા છોકરા.
સારું સારું, એ તો હું કહી દઉં હો.
બે ત્રણ સોળજો બા, શીખ આલો થોડી.
હું શું કશું વાળું હે ઘેર જો.
નીકળજે તું, મન બોન રાખતું નહીં. અને તમે ઊંઘી જો ચૂપચાપ, બકાળો બકાળો કરવાની નહીં, ઊંઘવા નહીં દેતા કોઈને.
ચલો મારા.